નવા બ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્તો. અમે મારી બેનનો બર્થડે છે આજે. તમે ડેકોરેશન કરી છે, હું તમને દેખાડીશ. બધા આવવાના છે. પછી અમે પછી અમે કેક કટિંગ કરવા જઈશું બહાર, પછી ખાશું.
ઘરે જ કરવાના છે કેક કટિંગ. હાલો.
હાલો, જો તમને દેખાડું કેવી કરી છે. આ જો,
હા, જો અમે ડેકોરેશન બધું કર્યું છે અહીંયા.
આ જો લાઈટ, તમારી લાઈટ.
હા, આ ડેકોરેશન કર્યું છે, હજી થોડું થોડુંક બાકી છે. અને અમારે જેનુ બેન છે અહીંયા બેઠા છે. અય જેનુ, અમારે જેનુને છે ને ફ્રોક ને બધું પહેરવું નથી ગમતું, તોય પરાણે પહેરાવ્યું. એ અમારે છે ને મેકઅપનો સામાન લઈને બેઠા છે. કા જેનુ બેન? દીકુ એને અડમાને અડમાને નથી ગમતું, એને એ પહેર્યું ને એટલે.
અહીંયા જો એનું પડીનું ઓલું છે.
હા, પરીની હજી પાંખ અહીંયા ઉપર પડીશ, હજી એને પહેરાવવાની છે. કા
હા,
જમારા ડાન્સ કરે છે, હજી તો બધા આવશે.
આ જો તમને સ્ટન્ટ દેખાડું.
બતાવો, હજી આ બધું આપણે સાફ સફાઈ કરવાની બાકી છે હો.
જો અરે પણ સ્ટન્ટ તો જો.
હા કર.
હું છું.
ઓહો હો, હરખો ન થયો પણ.
ઉભા રહો.
આજ છે મારા જેનુબેનનો બર્થડે, એટલે જેનુબેન અમારે પરી બની ગયા છે. જેનો ગોળ ફરતો. અરે વાહ, મસ્ત લાગે છે મારો ઢીંગો. હા, હું જોતો મમ્માની તે તો પરી બની ગઈ કા જેનું?
હા,
બધી નાસ્તા માટેની વસ્તુ લઈ આવ્યા છે, ડીશ ને ચમચી એવું બધું જે છોકરા આવવાનું છે ને નાસ્તો દેવા માટે બધું લઈ આવ્યા. પછી ચેવડો અને વેફર ને એ બધું લઈ આવ્યા અમે લોકો. આ અમારા છે ને જેનું બેનના બધા ફ્રેન્ડ છે, આ સૌથી મોટા ફ્રેન્ડ. ને જો અમારા રમેશભાઈ કૂદકા મારે છે ને જેનું બેન ને આમ રમે છે. આ બધા આવી ગયા જેનુનો બર્થડે સેલિબ્રેશન કરવા. હમણાં થોડાક ટાઈમ પછી અમે કેકનું કટિંગ કરશું. બસ અય વાગી થાય, મૂકી દે રમેશ.
હાલ મૂળ અંબુ તાળાળે.
એ બાપા,
એક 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 ખુરશી મૂકી.
બસ એમ બરોબર છે. થોડીક આમ લઈ લે.
આ બાજુ લઈ લે, જીજ્ઞાન પગે નડશે. બસ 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 બસ.
હા બસ, ચલો દોડો.
હવે કરવાની છે કેક કટિંગ. તો અમારા જેનુબેન મસ્ત ડોલવાળી કેક છે, પિંક કલર એને બહુ ગમે એટલે પિંક કલરની. અને હવે અમે કરી લઈશું બધા કેક કટિંગ. અને જો અમે કેક કટિંગ કરીએ છીએ. જેનુનો આજે ચોથો બર્થડે છે, ચાર વર્ષ પૂરા થઈ ગયા.
Happy birthday to you.
હવે અમારા જેનુબેનને બધા કેક ખવડાવવા આવે છે અને જેનુબેન હારે ફોટા પડાવે છે. જેનું અમારા મસ્ત ઊભી ફોટાના પોઝમાં. આ છે જેનુના બા અને કાકા, જે જેનુને કેક ખવડાવે છે.
સ્માઈલ
આ જેનુના બા અને ફઈ
સ્માઈલ કર દે જીનો.
બધા ફોટા પડાવે છે જેનું હારે. આ છે મારી ફ્રેન્ડ, એટલે કે જેનુની માસી. જેનું બેન જો મારે ગિફ્ટ લઈને ફોટાનો પોઝ આપી દીધો. આ છે અમારા આજુબાજુવાળા બધા જેનુના ફ્રેન્ડ.
અહીંયા જોજો, અહીંયા.
આ છે બધા જેનુના નાના નાના બધા ફ્રેન્ડ, જે જેનું હારે રમતા હોય ને એ બધા સેલિબ્રેશન કરવા આવી ગયા.
જીનો, થોડીક આમ ફરી ગયા તો તો આમ ફરી જા.
હવે બધા નાસ્તો અને કેક ખાવા બેસી ગયા. જેનુના ફ્રેન્ડ એ બધા કેક ખાય છે. એ ભલે ન હોય તો હાલશે પેપર. ના, ન બગડે. અમે બધા ફેમિલી અને ફ્રેન્ડ હવે રેસ્ટોરન્ટમાં જમવા આવી ગયા છીએ. અને અમારે જેનું તો હિંચકા ખાઈશ, કેમ કે જેનુને હિંચકા ખાવા ખૂબ જ ગમે છે. અમારા જેનુબેનના બર્થડેમાં આ બધા જો ગિફ્ટ આવ્યા. પિંક કલર વધારે છે, કેમ કે એને પિંક કલર ગમે ને એટલે. પછી આ પેપા પેગીને બહુ ગમે એટલે એક આ છે. પછી પર્સ, પછી બીજા બે ત્રણ છે ગિફ્ટ. પછી એક આ છે. આમ કરીએ એટલે આ ડક ઉપર જાય, આવી રીતે છે. હા, એ જેનું બેનું ગિફ્ટ આવ્યું છે એક. ત્રણ ડક છે, એક ડક હજી ફિટિંગ નથી થયું એટલે ફટાફટ આવતા નથી.
હું આવી ગયો.
ઉપર ચડે આવી રીતે, પછી અહીંથી બંધ થાય.
જો મસ્ત થઈશ કા? અહીંયા ઢાળ આપણે નથી, આ વ્યવસ્થિત નથી મૂક્યું એટલે ત્યાં ઢાળ નથી પડતો. પછી આ બંધ કરી દઈએ. પછી આમાં એને સબ્જી, આ બધી સબ્જી છે એની માટે. પછી અહીંયા શરૂ કરીએ, આ વધે પછી આ બનાવવાની સગડી ઉપર, એટલે એનું શાક તૈયાર છે એનું બેનનું. આવું બધું મળ્યું છે જેનું બેનને મસ્ત મસ્ત. જેનું થાકી ગઈ છે એટલે સૂઈ ગઈ છે. અને આ એને ખોલેલા છે બધા ગિફ્ટ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.